કવયિત્રી શ્રી કિરણબેન ચોનકર, કે જેમનું તખલ્લુસ છે દિવાની, એમની એક રચના છે જે હું રાયદેભાઈ બાપોદરા સ્વરે રજૂ કરું છું.
બાળપણની યાદોનું એ ઘર શોધું છું, અતીતના દરવાજે લાગ્યા એ તાળાની ચાવી શોધું છું. એકાદ ગલીમાં ખોવાયેલા મિત્રો, એકાદ ગલીમાં ખોવાયેલા મિત્રો, આખું ફળિયું શોધું છું. મજા શાળામાં ભણવાની પાટી પેનને દેશી સાબ શોધું છું. બાળપણની યાદોનું. વૃક્ષ છાયા નીચે લીપેલો ચોતરો, પવનની લેરખી, ડબ્બામાં માનાથ રાંધેલ મગ ચણામાં ભૂખ હું તો શોધું છું. ગાથે ટોળું વળીને ખાવા બેસતા, સૌ સંગાથે ટોળું વળીને ખાવાને બેસતા. નાનકડી ખિસકોલી ચકલી કાબરની ગુંજ શોધું છું. બાળપણની યાદોનું.
બધાય મોસમમાં પિતાની લાગણી ભરેલી વાટ, બધાય મોસમમાં પિતાની લાગણી ભરેલી વાટ, ઊંચકી લેતા જટથી શાળા છૂટતી પિતાનો ખંભો શોધું છું બાળપણની યાદોનું એ ઘર શોધું છું. અતીતના દરવાજે લાગ્યા એ તાળાની ચાવી શોધું છું બાળપણની યાદોનું.